સૌ પ્રથમ પરમ કૃપાળુ ભારત માતાના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા જે મને સાંભળી રહ્યા છે, જે મને જોઈ રહ્યા છે, તે દરેકને મારો તિરંગી સલામ. જય હિન્દ, વંદે માતરમ. તો આજે છવ્વીસમી જાન્યુઆરી છે. કોઈ મને કહેશો કે શા માટે ઉજવવામાં આવે છે? Raise your hand. Okay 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 બધા જ જાણીએ છીએ, આપણા ભારત દેશમાં આપણા ભારત દેશમાં દેશ પ્રેમ ઊભો થાય, દેશભક્તિ ઊભી થાય ને એટલા માટે છવ્વીસમી જાન્યુઆરી ઉજવવામાં આવે છે. બોલો યસ યા નો? બેનોમાં અવાજ નો આવ્યો. તો આપણા ભારત દેશમાં ઘણા લોકોએ પોતાનો જીવ આપ્યો છે, બલિદાન આપ્યું છે. એવા વીરોને, એવા શહીદોને આપણે આજે યાદ કરીએ છીએ. યસ યા નો? અને આજે ઘણા બધા ઘડવૈયાઓને યાદ કરીએ છીએ, જેમ કે મહાત્મા ગાંધીને, ભગતસિંહને, મહારાણા પ્રતાપને, છત્રપતિ શિવાજી મહારાજને, ગુરુ ગોવિંદસિંહને, રાજા રામ મોહન રાયને, રાણી લક્ષ્મીબાઈને, સ્વામી વિવેકાનંદને, રાજા રામ મોહન રાયને, સરદાર વલ્લભભાઈ પટેલને, એમ વગેરે વગેરે અનેક ઘડવૈયાઓને આજે આપણે યાદ કરીએ છીએ. બરોબર ને? યસ યા નો? ખરેખર આ બધા જ ઘડવૈયાઓને યાદ કરવા જ જોઈએ, પરંતુ આપણે એક વાત તો સાવ ભૂલી જ ગયા છીએ. એક વાત તો સાવ ભૂલી જ ગયા છીએ કે પહેલાના ગામડાઓમાં જ્યારે સંકટ આવતું ને ત્યારે પણ ઘણા લોકોએ પોતાનો જીવ આપ્યો છે. એ લોકોને પણ આજે આપણે યાદ કરવા છે, કારણ કે પહેલાના ગામડાઓમાં યાદ રાખવા માટે ગામના પાદરે ખાંભીઓ ખોડવામાં આવતી અને એની ઉપર સિંદૂર લગાવવામાં આવતો અને એને કહેવાય પાળિયા. બરોબર ને સુરેશ સર? પાળિયા કહેવાય ને? કારણ કે હજી જોજો તમે અમુક અમુક ગામમાં જાજો ત્યાં પાળિયાઓ હશે, એટલે કે ખાંભીઓ ખોડેલી હશે અને એમાં સિંદૂર લાગેલો હશે. અને આજે પણ અમુક અમુક ગામમાં જોવા મળશે. બરોબર ને સુરેશ સર? હવે તો આપણે એ પાળિયાઓને આજે યાદ કરવા છે. એક મારે તમને વાત કહેવી છે સાહિત્યની, અને સાહિત્યની વાતો એટલે મારી દ્રષ્ટિએ સોનું, મને ખૂબ ગમે એટલે તમને પણ ગમશે જ. કારણ કે સોનાને જે દિવસે કાટ લાગે અને હાવજ જે દિવસે ખડ ખાવાનું ચાલુ કરી દે અને આ ગંગા નદીની અંદર જ્યારે દુર્ગંધ આવવા લાગે ને ત્યારે આ સાહિત્યની વાતો નહીં ગમે, ત્યાં સુધી તો ગમશે જ. તો સરસ મજાનો એક પ્રસંગ છે કે એક ગામ હોય છે, ગામની અંદર લગભગ લગભગ સાંજનો સમય છે અને એક વીસ વર્ષનો નવયુવાન લગ્ન કરીને આવ્યો હોય છે. એમાં અચાનક બુંગિયો ઢોલ વાગે છે. એ બુંગિયો ઢોલ એટલે શું? કોઈને પ્રશ્ન થાય છે?
બુંગિયો ઢોલ એટલે શું ખબર છે? તો હું જ બતાવું કે પહેલાના સમયમાં જ્યારે ગામમાં સંકટ આવતું ત્યારે આ બુંગિયો ઢોલ વગાડવામાં આવતો. બુંગિયો ઢોલ એટલે કે આપણે જ્યારે મેરેજમાં ઢોલ વાગે ને એનોય તાલ અલગ હોય છે. જ્યારે જોજો દીકરી વળાવવામાં આવે ને ત્યારે ઢોલ વાગે ને એનોય તાલ અલગ હોય છે. જ્યારે જાન પરણીને ઘરે આવે ત્યારે જે ઢોલ વાગે એનોય તાલ અલગ હોય છે. એવી જ રીતે જ્યારે ગામની અંદર એકદમ ભયંકર સંકટ આવવાનું હોય, દુશ્મનો આવવાના હોય ને ત્યારે ઢોલ વગાડવામાં આવે ને એને બુંગિયો ઢોલ કહેવામાં આવે છે. અને આ પહેલાના સમયમાં આવા બુંગિયા ઢોલ વાગતા. તો આ એક ગામની અંદર અચાનક બુંગિયો ઢોલ વાગે છે. એક વીસ વર્ષનો નવયુવાન પરણીને ઘરે આવ્યો હોય છે, હાથમાં હજી મીંઢોળ હોય છે અને એમના કારણે અચાનક આવો અવાજ સંભળાય છે. અને એ નવયુવાન સાંભળે છે તો એવો અવાજ આવે છે, બચાવો બચાવો, કોઈ તો બચાવો, વિધર્મીઓ આવ્યા છે, ગાયોને વારીને જાય છે. અને એ યુવાન તરત જ ઝડપથી દીવારમાં લટકાવેલી તલવાર ખેંચી અને તરત જ નીકળે છે. પોતાના બાપને પગે પડી અને એટલું જ કહે છે કે પિતાજી, હું રણ મેદાનમાં જાઉં છું, આશીર્વાદ આપો. તો પિતાજી કહે છે, હા બેટા, આશીર્વાદ છે, મારું નામ રોશન કરીને આવજે. બાપને શું હોય કે મારું નામ રોશન કરે. બીજા ઓરડામાં જાય છે, એમની માતા પાસે, માતાને કહે છે કે માં, બુંગિયો ઢોલ વાગ્યો છે, સંભળાય છે ને? તો કે હા. માં કે શું થયું? તો કે ગાયોને વારીને વિધર્મીઓ જાય છે, હું વારવા માટે જાઉં છું. તો માં કહે છે, મારા આશીર્વાદ છે, મારું દૂધ ઉજળું કરજે. અને ઝડપથી જ્યાં જાય છે ને દાદર ઉતરે છે ત્યાં એના બેનબાના સુકાન થાય છે. અને બેનબા કહે છે, વીરા આટલા ઝડપથી ક્યાં? તો કહે છે કે હું ધર્મના ધીંગાણે જાઉં છું, ગાયોને વારવા માટે જાઉં છું બેના. પછી બેનના શબ્દો હોય છે, હા ભાઈ, તમે વિધર્મ વિધર્મીઓનો નાશ કરી જલ્દી પાછા આવજો, રાખડી બંધાવવા માટે વહેલા આવજો. હવે જુઓ કે પિતાએ કીધું કે મારું નામ રોશન કરજે, માતાએ કીધું કે મારું દૂધ ઉજળું કરજે, બેનબાએ કીધું કે રાખડી બંધાવવા માટે વહેલા આવજો, પરંતુ એમની અર્ધાંગના, અર્ધાંગનાનું શું? એમના શબ્દો સાંભળો તો અર્ધાંગના એ ઓરડામાં બેઠી હોય છે અને ઝડપથી બહાર આવે છે. એ કહે છે કે હુંય તમારી ઓઢણી ઓઢીને આવી છું, તો મારોય કહેવાનો હક છે, મારે પણ બે શબ્દ કહેવા છે. રાજપૂત જ્યાં ઘોડે સવાર થાય છે ત્યાં રાજપૂતાણી ઘોડાની લગામ પકડી રાખે છે અને કહે છે કે સાંભળો, મેં ઓરડા આડું દિવાલ આડું મેં સાંભળ્યું કે તમે રણ મેદાનમાં જાઓ છો ને? તો કે હા. પિતાજીએ કીધું ને કે મારું નામ રોશન કરીને આવજે, તો કે હા. માતાએ કીધું કે દૂધ ઉજળું કરીને આવજે, તો કે હા. બેન બા સામા મળ્યા તો બેનબાએ કીધું કે રાખડી બંધાવવા માટે વહેલો આવજે વીરા, તો કે હા. તો હું તો તમારી અર્ધાંગના, હું પણ તમને એક ભલામણ કરવા આવી છું, તમે રણ મેદાનમાં જાઓ છો ને, કાં તો મરજો કાં તો બીજાને મારજો, પણ પીઠને દેજો લગામ, નહીં તો મારી સૈયરું મેણા બોલશે કે આ તો કાયર કેરી નાર, આ તો કાયર કેરી નાર. માટે હું તમને ફરીથી વિનંતી કરું છું, કાં તો મરજો અને કાં તો મારજો, પણ યુદ્ધ રણ મેદાન છોડીને પાછા નહીં આવતા. પછી રાજપૂત કહે છે, હવે કાંઈ કહેવાનું? તો કહે છે કે હા, તમે બીજા કોઈની આશા નહીં રાખતા. તમારી પાસે ત્રણ ત્રણ વસ્તુ છે, હૈયું, કટાર અને હાથ. એવું તે યુદ્ધ કરજો કે સામેવાળી સેના પણ થરથર થરથર ધ્રુજવા લાગે. પછી રાજપૂત કહે છે કે ઠકરાણા, હવે કાંઈ કહેવાનું છે? ત્યારે રાજપૂતાણી કહે છે કે માફ કરજો, માફ કરજો, મારાથી ઊંચા અવાજે વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ જો તમારી રજા હોય ને તો હજી એક મારે વાત કરવી છે. તો કહે છે કે કહો. હવે મહત્વની વાત કરી છે કે શીખ જો રાજી હોય તો મેં ભી ચલું તુમ સાથ. તમે જો રાજી હો ને, તમે જો ખુશ હો અને મને રજા આપો તો હુંય તમારી સાથે આવું, નહીં તો હું પણ ઉમરો ના ઓળંગી શકું. તમારી રજા વગર હું ઉમરો ના ઓળંગી શકું. પૂછો આજે રીધિ ટીચર જેના મેરેજ થઈ ગયા છે એ ટીચરોને પણ ઘરની બહાર પોતે ઉમરો ના ઓળંગી શકે, ઘરને બધાને હા હોય તો જ આવી શકે. આજે પણ તે પૂછીને જ આવ્યા છે, આવ્યા છો ને બધા? તો આવી સ્ત્રીઓ પણ ભારત દેશમાં છે, એમને સોલ્યુટ કરવાનું મન થાય અને અમુક સ્ત્રીઓની તો વાત જ જવા દો. તો આ રાજપૂતાની કહે છે કે શીખ જો રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ, અને દુશ્મન પણ જોઈ લે મારા બે બે હાથ, મારા બે બે હાથમાં હું તલવાર લઈને હું આવું. પછી આ દેશનો યુવાન, આ ભારત દેશનો યુવાન કહે છે કે મને તમારા પર ગર્વ છે, તમારે આવવાની જરૂર નથી, તમને મારા પર વિશ્વાસ નથી, હું કાં તો મરસા કાં તો મારસા, કાં તો હું મરીશ અથવા તો હું બીજાને મારીશ, પણ રણ મેદાન છોડીને નહીં આવું. એમ કહી અને યુદ્ધ કરવા માટે જાય છે. અને જાતા જાતા પાછું વાળું ફરી અને રાજપૂતાણીને કહે છે, હે હે અર્ધાંગના, રાજપૂતાણીને કહે છે કે ઠકરાણા, તમે તમારું ધ્યાન રાખજો. ફરી થોડાક આગળ જાય અને ફરી પાછું વાળું જોઈ અને કહે છે કે ઠકરાણા, ખરેખર તમારું ધ્યાન રાખજો. ત્યારે ઠકરાણા કહે છે કે કાંઈ વાંધો નહીં, હું મારું ધ્યાન રાખીશ, હું મારો ધર્મ લઈને બેઠી છું. અને જ્યાં ત્રીજી વાર પાછું વાળું જોઈ અને કહે છે કે ઠકરાણા, ખરેખર તમારું ધ્યાન રાખજો. અને પાછા આવી અને રાજપૂત કહે છે કે ઠકરાણા, મને કોઈ તમારી એવી નિશાની આપો. હા હા હા. પછી ઠકરાણા રાજપૂતાણીને થાય છે કે આનો જીવ મારામાં છે, આ શું ધીંગાણું કરશે, એક પણ જવાબ આપતી નથી રાજપૂતાણી. અને તરત જ એ ત્યાં એક ત્રાસ પડ્યો હોય છે, એ ત્રાસ લઈ અને રાજપૂતને આપે છે, એના હાથમાં એ પકડાવે છે અને કહે છે કે લો આ પકડો આ ત્રાસ. અને એક હાથમાં પોતાના વાળ ઉપર પકડે છે. જોજો હવે આજે જ લગ્ન થયા હોય છે, માથામાં સિંદૂર હોય છે, લગ્નની ચુંદડી ઓઢેલી હોય છે, અને હાથમાં હજી મીંઢોળ બાંધેલો હોય છે. એક હાથમાં પોતાના લાંબા વાળ પકડે છે, બીજા હાથમાં રાજપૂતની તલવાર ખેંચી અને કહે છે કે રાજપૂત, તમે મને સાથે લેતા જાઓ, તમારો જીવ મારામાં છે, તમે શું ધીંગાણું કરશો, તમે શું યુદ્ધ કરશો, હું તમારી શક્તિ બનીને સાથે આવું છું, તમે મને સાથે લેતા જાઓ. એમ કહી અને પોતાના ધડથી મસ્તક અલગ કરી અને સીધું ત્રાસમાં પડે છે. જુઓ તો લોહીની શેડો ફૂટે છે. થોડી વાર તો ક્ષત્રિય પણ ધ્રુજવા લાગે છે, આ હા હા શું થયું? પરંતુ એ રાજપૂતને એમ થાય છે કે આ રાજપૂતાણીનો આગ્રહ છે એટલા માટે તે મસ્તકને હાથમાં લે છે અને પોતાના વાળ હોય છે લાંબા એના બે ભાગ કરી અને પોતાના ગળામાં બાંધે છે. રસ્તામાં જતા જતા યુદ્ધ કરવા નીકળી પડે છે, તડબડ તડબડ ઘોડો લઈ, અને રસ્તામાં તેને ખૂબ પશ્ચાતાપ થાય છે, ખૂબ દુઃખ થાય છે કે ઓહો, હું તો મારું કર્તવ્ય ભૂલ્યો, ખરેખર હું મારી પત્નીમાં આટલો બધો વિચલિત ન થયો હોત ને તો આજે મારી રાણી સાહેબા રાજપૂતાણી જીવતી હોત. એમ ખૂબ પસ્તાવો થાય છે. લાલ ઘૂમ ચહેરો થઈ ગયો છે, લાલ લાલ આંખો થઈ ગઈ છે અને આ યુદ્ધ કરવા નીકળી પડે છે. આ ક્ષત્રાણીએ યાદ અપાવ્યું કે ક્ષત્રિય માટે ધર્મથી મોટું, આ રાષ્ટ્રથી મોટું, આ દેશથી મોટું કંઈ જ ના હોઈ શકે. પોતાનો પ્રાણ પણ નહીં, રાજભોગ પણ નહીં. અને આ રાજપૂતાણી એટલે બીજું કોઈ નહીં, સોળ વર્ષની રાજપૂતાણી એટલે કે હાડી રાણી, અને વીસ વર્ષનો રાજપૂત એટલે ચંદાવત. અને પછી ચંદાવતે એવું તે યુદ્ધ કર્યું, એવું તે યુદ્ધ કર્યું કે ખરેખર સામેવાળી સેના થરથર ધ્રુજવા લાગી. મોટી વિશાળ સેના હતી, એમાં અમુક તો ગોઠણભેર ભાગવા લાગ્યા, ભાગવા લાગ્યા. અને એટલા માટે જ અને આજે પણ એ મેવાડ ગામની અંદર કોઈ આક્રમણ નથી કર્યું આજની તારીખ સુધી પણ, એટલા માટે જ આ આ હાડી રાણીને આજે પણ ઇતિહાસમાં યાદ કરવામાં આવે છે, મહાન વીરાંગના તરીકે તેનું નામ લેવામાં આવે છે. અને આજે એ ગામની અંદર, મેવાડ ગામની અંદર જ્યારે જાન પરણીને આવે ત્યારે પણ પગે લાગીને આવે છે, જાય ત્યારે પણ પગે લાગીને જાય છે. અને આજે પણ આ લોકોને એ ગામ મેવાડ ગામની અંદર ત્યાં પણ પાદરમાં ખાંભીઓ નાખી છે અને આજે પણ એ પાળિયાઓને યાદ કરે છે લોકો, એમને પણ આજે પણ સિંદૂર લાગે છે. તો ખરેખર આવા મહાન દેશભક્તો છે ને એના લીધે જ તમે અને હું આજે પણ ગૌરવ લઈ શકીએ છીએ. અને આ તો આ તો જેની મર્દાનગીમાં રુજુતા હોય ને એમની નોંધ ઇતિહાસ લે છે. હું પણ ત્રણ વર્ષ પહેલા જ્યારે રાજસ્થાનમાં ગઈ ને ત્યારે પણ હજી દુહા ગવાતા હતા. મેં સાંભળ્યા કે ચંદાવત માગી સહેલાની સરકાટ કે દે દિયો શતરાણી. આજે પણ આવા દુહા પંક્તિઓ ગવાય છે.
અને છેલ્લે મારે એટલું જ કહેવું છે કે આપણે બીજું કંઈ ના કરીએ તો કાંઈ જ નહીં, પરંતુ એક જ હું વિનંતી કરીશ કે તમે આ દેશ માટે કંઈ ના કરો તો કંઈ નહીં, પરંતુ આપણા જ લીધે આપણી મા બાપની આંખમાં એક પણ આંસુ ના આવવું જોઈએ અને આપણા જ કારણે આપણા મા બાપને ક્યારેય નીચું ન જોવું પડે ને, બસ એટલું કામ કરે ને કરો ને તો એ દેશભક્તિ જ છે. અને નહીં તો આજકાલ જોઈએ ને તો બધા જ eat, drink and be merry એવું જીવન જીવી રહ્યા છે, ખાવું પીવું અને મજા કરવી. અને હા, આજે મારે છેલ્લે એક શાયરી કેવી છે ખાસ ફૂલડેવાળા માટે, કારણ કે મેં પ્રવાસમાં જોયું તો બધા ફોનમાં એટલા બધા વ્યસ્ત હતા, ત્યારે મને પણ બહુ ખૂબ ગુસ્સો આવતો હતો કે આ બધી જનરેશન ક્યાં તરફ જઈ રહી છે. તો એમના માટે મેં ખાસ શાયરી બનાવી છે, સાંભળજો કે તૈરના હૈ તો સમંદર મેં તૈરો, તૈરના હૈ તો સમંદર મેં તૈરો, નદી નાલે ઓર બાત મેં ક્યાં રખા હૈ. तैरना है तो समंदर में तैरो, नदी नाले और बात में क्या रखा है। प्यार करना है तो देश से करो, प्यार करना है तो देश से करो, फेसबुक, इंस्टाग्राम और फ्री फायर गेम में क्या रखा है।